હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2019 મોડલનું ટાટાનું મદનિયું. હા મારા વાલીડાવ, આ દેખાય ટાટાનું મદનિયું 2019 મોડલ, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 1,40,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ધોરાજી ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2012નું ટાટાનું 10 ટાયરમાં ટેન્કર પાણીનું, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. મારા વાલા, આ ટેન્કર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે કચ્છમાં હાજીપીર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો જામનગર જિલ્લામાંથી જેસીબી મારા વાલા. હા, ખાલી 7,91,000માં આ દેખાય 2008નું જેસીબી, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, એક હારે બે વાહન લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, વિડીયોમાં દેખાય ઈ. એમાં પેલી તો આ છે જેડીઆઈ મારા વાલા અર્ટિગા 2016 મોડલ, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને બીજી મારા વાલા આ આઈસરની બસ છે, ટીપટોપ કન્ડિશનમાં, 31 સીટિંગ પાર્સિંગ વાળી. આ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને બેયમાંથી કાંઈ પણ તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. જુનાગઢમાંથી જેસીબી ગોતીને આવ્યો મારા વાલા, ટીપટોપ કન્ડિશનનું 2011 મોડલ. હા મારા વાલીડા, આ દેખાય જેસીબી, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 11 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ઢગલે ઢીંગાણા થાય ને એવું લોડર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ હિન્દુસ્તાન ટેરેક્સનું 2018નું લોડર 4x4, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 25 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાયલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ મારા વાલીડાવ, ખાલી 17,51,000માં 14 ટાયરની ગાડી લઈને આવી ગયો. એમાં 12 ટાયર તો હાવ નવા, આજીવન ટેક્સ ભરેલો, ઓલ ઇન્ડિયા ચાલુ. અને 2016ની આ ગાડી ખાલી 17,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો મહિન્દ્રા ડીઆઈ 3200માં ડમ્ફર. હા મારા વાલીડાવ, આ નાનું નાજુકડું ડમ્ફર 2016 મોડલનું આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 4,51,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ બોડી, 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 મારા વાલીડાવ, બોડી ઠાઠું લઈને આવી ગયો તમારી માટે ટાટાનું 12 ટાયરનું. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ ઠાઠું 12 ટાયરનું, આખું લોખંડનું, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 1,30,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ ખંભાળિયા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડા, વિરમગામમાંથી ટીપટોપ કન્ડિશનનું જેસીબી લઈને આવી ગયો મારા વાલા, 2012ના 12મા મહિનાનું. હા મારા વાલીડા, આ પાછળ દેખાય ઈ ટીપટોપ કન્ડિશનનું જેસીબી આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 12 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે વિરમગામ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. તો મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ કેમ્પર બોલેરો લઈને આવી ગયો. એમાં 15નું મોડલ હે, 17નું હે ને 18નું હે. ત્રણમાંથી કોઈ પણ તમારે કેમ્પર બોલેરો જોતો હોય, લેવો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 6,95,000માં ચાલુ ધંધે જેસીબી આપી દેવાનું હે મારા વાલા, આ દેખાય ઈ. હા, 6,95,000માં ચાલુ ધંધે, અત્યારે ફિક્સમાં હે કંપનીમાં. 2007 મોડલનું જેસીબી હે, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે તો લઈને આવી ગયો 2017ના 12મા મહિનાનું મેન્યુફેક્ચર, 709 ને 18નું પાસિંગ. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ 709 ટીપટોપ કન્ડિશનમાં આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું હે.
અને એમાંય આજીવન ટેક્સ ભરેલો, વીમો હજી બીજા મહિનામાં ભરેલો ને પાર્સિંગ બધું જ કમ્પ્લીટ ચાલુ. અને તમારે લેવી હોય, જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે કચ્છમાં ભચાઉ ડિસ્ટ્રિક્ટમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો ને વાલા. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો ટાટાની 909 17 ફૂટમાં 2009 મોડલની. હા મારા વાલીડા, આ ટીપટોપ કન્ડિશનની 909 17 ફૂટની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાહે. જોવા મહેસાણા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવું હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે ટ્રેક્ટર ને ટ્રોલી. હા મારા વાલા, આ 2024નું મહિન્દ્રાનું યુવો ટેક 405 ડીઆઈ ટ્રેક્ટર, હારે ટ્રોલી, ટ્રોલીમાં ડબ્બો બનાવવાના પતરા, રાપ, સીપીઓ ને રૂલ, આ બધી વસ્તુ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાંય ટ્રેક્ટર તો 2024 મોડલ ને ખાલી 900 કલાક હાલેલું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાહે. જોવા લાંબા ગામ મળી જાહે દ્વારકા ડિસ્ટ્રિક્ટમાં. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલા, પાછી પોરબંદરમાંથી લઈને આવી ગયો 14 ટાયરની ટાટાની ગાડી. હા મારા વાલીડા, આ દેખાય પાછળ 14 ટાયરની ટાટાની 2016ની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 21 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને જોવા માટે પોરબંદર. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડા, આ દેખાય 2016ની ટાટાની 14 ટાયરની ગાડી તમને ગમે એમ આપવાની છે. હા મારા વાલા, જો ખાલી શેસી જોતી હોય તો 17 લાખ રૂપિયા. અને આ કુલિંગ કન્ટેનર 2024માં બેહારેલું છે, એની સાથે જોતી હોય ને તો 25 લાખ રૂપિયા. તમને જેમ મજા આવે એમ આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ ત્રણ ગાડી લઈને આવી ગયો મારા વાલા. હા, એમાં પેલી છે ઈ 2011 મેન્યુફેક્ચર ને 12ના પાર્સિંગની 1109.
હા મારા વાલા, આપી દેવાની, વેચી દેવાની. અને આ બીજી રહી ઈ મારા વાલા 1109, 11નું પાર્સિંગ ને 12નું મેન્યુફેક્ચર, ઈ આપી દેવાની, વેચી દેવાની. અને આ ત્રીજી છે ઈ મારા વાલા 407, 1996નું મોડલ, આપી દેવાની, વેચી દેવાની આ તે. અને ત્રણમાંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એમ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2020 મોડલમાં 1110 પ્રો 20 ફૂટમાં. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની આઈસર આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 14 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ રાજકોટ શહેરમાં રૂડું 14 ટાયર ડમ્ફર વેચાય છે. ખનીજ માફિયા હોય તો મૂલવે, આ ડમ્ફરને હજી પાળે પાળો હાલવાનો શોખ છે. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2021ના 12મા મહિનાનું 14 ટાયરનું ટાટા સિગ્મા ડમ્ફર, આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ જુનાગઢની બજારમાં રૂડી ટીપટોપ કન્ડિશનમાં બોલેરો વેચાય છે. હા મારા વાલીડાવ, આ 2019ના 12મા મહિનાની બોલેરો આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 7,75,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો એક હારે બે ટેલર ડમ્ફર 2017 મોડલ. હા મારા વાલીડાવ, આ 2017 મોડલના ટેલર ડમ્ફર આપી દેવાના હે, વેચી દેવાના હે, દઈ દેવાના હે. જો આખે આખી ટેલર ડમ્ફર શીખે જોતી હોય તો ખાલી 14-14 લાખ રૂપિયા. અને ખાલી મારા વાલા ઘોડા જોતા હોય ને 2017ના તો 8,50,000, 8,50,000માં. અને બેમાંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો મારા વાલા.
હા, જોવા માટે અંજાર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. તમને તો ખબર જ છે કે Arjun Rabari રાજકોટમાં રહે છે અને ટોટલ ટાઈપના વાહન એની આઈડીમાં વેચવા આવે છે. તો હાલો મારા વાલીડાઓ, આજ તમારી માટે લઈને આવી ગયો 2013ની આઈસરની સ્કાય લાઇનની બસ. હા મારા વાલીડાઓ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની, ટાયર બધાય હારા, 31 સીટિંગની બસ આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામ જોધપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2020 મોડલનું લિંગોંગ કંપનીનું 836 લોડર, 4x4 ને 3 ટન હુપડાની કેપેસિટી વાળું. હા મારા વાલા, આપી દેવાનું હે, વેચી દેવાનું હે, આ 2020નું દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ખાલી 21 લાખ રૂપિયા કિંમત. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાણંદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2016ના 11મા મહિનાની ટાટાની 14 ટાયરની ટીપટોપ કન્ડિશનમાં ગાડી. હા મારા વાલીડાવ, આ દેખાઈ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 21,50,000 અને જોવા માટે મોરબી અથવા ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ અતુલ સીએનજી લઈને આવી ગયો મારા વાલીડાવ તમારી માટે. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ 2019ની અતુલ સીએનજી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. પાછળ ડબ્બો પણ બનાવેલો. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા સુરત મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે ખાલી 2 મહિના હાલેલી નેક્સ્ટા ટાટાની ગાડી લઈને આવી ગયો અને કંપની કરતા 2.5 લાખ રૂપિયા ફાયદો થાય. હા મારા વાલા, આ નેક્સ્ટા ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં પુશ બટન આવે, 360 મેગાપિક્સલનો કેમેરો આવે અને ક્રૂઝ કંટ્રોલર આવે, ચારે ચાર વ્હીલ મેગવ્હીલ આવે ને ફૂલ એસેસરીમાં ગાડી ભાઈએ બનાવેલી છે. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 12,51,000, જોવા માટે બોટાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ લાખેણી લટકા કરતી જાય, રોડ ઉપર છમ છમ થાય. આ મારા વાલીડાવ, આ રોડ ઉપર છમછમ થાય ને એવી જ ગાડી લઈને આવી ગયો. 2019ના 12મા મહિનાની બોલેરો મેક્સી ટ્રક પ્લસ અને ઈ પાછી ઘર ઘરાવ. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. બેટરી નવીન, ચારે ચાર ટાયરે નવા ને ઠાઠું કમ્પ્લીટ ભાઈ, પ્લેટથી મઢેલું કમ્પ્લીટ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા દામનગર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013ની બોલેરો. હા મારા વાલીડાવ, આ દેખાય બોલેરો આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 4,30,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2012ની બોલેરો ટીપટોપ કન્ડિશનમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો 2013નું ટાટાનું 10 ટાયરમાં ટીપટોપ કન્ડિશનમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી 12,51,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાણંદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે એક બુલેટ ને બીજું આઈસર બે વેચી દેવાના હે. એમાં પેલું છે એ આઈસર 1110 પ્રો, 2016 મોડલ, છ છ ટાયર નવા અને કમ્પ્લીટ ગાડી, નવો વીમો. એની કિંમત ખાલી 9,50,000. અને આ બીજું છે એ બુલેટ મારા વાલા, 2017 મોડલ, ફૂલ એસેસરી વાળું, એની કિંમત ખાલી 1,20,000. આ બેમાંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મહુવા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે સીએનજી રિક્ષાના ભાવે સ્વિફ્ટનો ટુકડો લઈને આવી ગયો. હા મારા વાલા, આ 2011ની વીડીઆઈ ડીઝલ વર્ઝન ખાલી 1,70,000માં આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2018ના 11મા મહિનાની અલ્ટો LXI 800. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ વન ઓનરની અલ્ટો. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં ચારે ચાર ટાયર નવા, સીટ કવર નવા અને સોનીની તો મારા વાલા સિસ્ટમ છે ગાડીમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 2,45,000. જોવા માટે રાજુલા. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014 મોડલનું ટાટાનું 10 ટાયરનું બોગી કમાન વાળું ડમ્ફર. હા મારા વાલીડાવ, આ ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો નવો ભરેલો, નવું પાર્સિંગ કરાવેલું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.